સંજેલીમાં કોંગ્રેસ આક્રમક, તાલુકા પંચાયત પ્રમુખની ઓફિસે આવેદન ચોંટાડ્યું. સંજેલી તાલુકા પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં સંજેલી કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. જયેશ સંગાડાએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી મુખ્યમંત્રી દ્વારા ગુજરાતના અન્ય વિસ્તારોમાં મુખ્યમંત્રી દ્વારા મંજૂર કરાયેલ ફાયર સ્ટેશનની નોંધ વાંચી સંભળાવી. છાશવારે બનતી આગની ઘટનાથી સંજેલી તાલુકામાં વારંવાર જાનમાલનું નુકસાન થઈ રહ્યું છે, જેથી સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવામાં આવે તેવી રજૂઆત કરાઈ. આવેદનપત્ર સંજેલી તાલુકા પંચાયત પ્રમુખને પણ આપવાનું હોય, પ્રમુખ હાજર ના રહેતા કાર્યકરો દ્વારા તાલુકા પ્રમુખના કેબિનના દરવાજે આવેદનપત્ર ચોંટાડી વિરોધ નોંધાવ્યો. રિપોર્ટર તરંગ પટેલ, દાહોદ.
સંજેલી તાલુકામાં જે વારંવાર આગની ઘ- ઘટનાઓ ઘટે છે, જેને કારણે જે જાનમાલનું નુકસાન થાય છે, તેના માટે આજે સંજેલી તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વારંવાર બનતી આ ઘટનાઓમાં જાનમાલનું નુકસાન ન થાય તેની માટે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. આ માટેની રજૂઆત અમે અગાઉ પણ કરી ચૂક્યા છે, પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કંઈ ધ્યાને લેતું નથી. એટલે આજ રોજ સંજેલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવનારી સંજેલી તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ઠરાવ લેવામાં આવે અને આ ઠરાવ મુખ્યમંત્રીશ્રીને આપવામાં આવે, જેથી કરીને વિશેષ ગ્રાન્ટ અલગથી આ સંજેલી તાલુકામાં ફાયર સ્ટેશન બનાવવા માટે ફાળવણી કરવામાં આવે. આ સાથે સાથે અમે આજે આ આવેદનપત્ર સંજેલી તાલુકાના ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને પણ આપવાના હતા, પણ આજે આ સંજેલી તાલુકા પંચાયતના પ્રમુખશ્રીની અ, કચેરી, એમના કેબિનની બહાર દરવાજો બંધ જોવા મળ્યો છે, તેઓ પોતે હાજર નથી. એટલે આજે અમે આ સંજેલી તાલુકાની જનતાની જે માંગણી છે, જનતાની જે આ વેદના છે, આ વેદનાનું આવેદનપત્ર એમના દરવાજાની બહાર સેલોટેપથી ચિપકાવી દઈને વિરોધ પ્રદર્શન કર્યું છે કે જ્યારે પણ તેઓ આવે, દરવાજો ખોલે એટલે પહેલામાં પહેલું એમને આવેદનપત્ર દેખાય અને આ જનતાની વેદના એમને નજરે પડે, એટલા માટે અમે આજે આ આવેદનપત્ર એમના દરવાજાની બહાર ચિપકાવવાનું કામ કર્યું છે.
આપનું નામ?
જય સંગાડા.